નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પુનાથી સોમનાથ સુધીની સાયકલ યાત્રાએ નીકળેલા યાત્રીઓ ડભોઈ નાંદોદી ભાગોળ આવી પહોંચ્યા હતા, જ્યાં તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. શા માટે સાયકલ યાત્રા કાઢવામાં આવી છે તેમ પૂછતા તુષારભાઈએ કહ્યું હતું કે હેલ્થ અને ફિટનેસ અવેરનેસ માટે પ્રતિ વર્ષ અલગ અલગ ઠેકાણે સાયકલ યાત્રા કરી રહ્યા છે. પુનાથી બાવીસ ડિસેમ્બરના રોજ ચાર સાયકલ યાત્રીઓએ યાત્રાનો પ્રારંભ કર્યો હતો. પ્રારંભ કરી સાયકલ યાત્રીઓ અંદાજિત પાંચસો પચાસ કિલોમીટરનું અંતર કાપી સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધી હતી અને સ્ટેચ્યુ ઓફ યુનિટીથી પરત ફરી વાયા ડભોઈ થઈ સાયકલ સવાર ગિરનાર સોમનાથના રૂટ પર જવા રવાના થયા છે. દરરોજ એકસો પંચોતેર થી બસો કિલોમીટરનું અંતર કાપી યાત્રા દરમિયાન આવતા મહત્વના સ્થળોની મુલાકાત લઈ રહ્યા છે. પુનાથી શરૂ થયેલી સાયકલ યાત્રા અગિયારસો કિલોમીટરનું અંતર ખેડી સોમનાથ ખાતે સમાપન થશેનું આયોજન કરવામાં આવ્યું હતું. Bureau report, Nation Plus News, Dabhoi. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.